બાળવાર્તા ઈચ્છાપૂર્તિની જડીબુટ્ટી. નદી કિનારા પર બેઠેલો એક સાધુ જોર જોરથી બરાડા પાડી રહ્યો હતો કે આપની ઈચ્છા મુજબનું ફળ પ્રાપ્ત કરી શકો એવી જડીબુટ્ટી મારા પાસે છે. જેને જોઈતી હોય તે મારી પાસે આવો. આસપાસથી પસાર થતા લોકો સાધુની ગાંડા જેવી વાત સાંભળીને હસતા હસતા ત્યાંથી જતા રહેતા. એક યુવક ત્યાંથી પસાર થયો અને સાધુની વાત સાંભળીને જિજ્ઞાસાવશ એ સાધુની પાસે ગયો. એમણે સાધુને જઈને પૂછ્યું, મહારાજ, સાચે જ આપની પાસે એ જડીબુટ્ટી છે જેનાથી માણસ જે ઈચ્છે એ પ્રાપ્ત કરી શકે? સાધુએ ગંભીર સ્વરે કહ્યું, હા બેટા, મારી પાસે એ જ જડીબુટ્ટી છે. જે લોકોને મારા શબ્દો પર વિશ્વાસ નથી એટલે બધા એમ જ જતા રહે છે. યુવાને કહ્યું, સાધુ મહારાજ, મારે એ જડીબુટ્ટી જોઈએ છે. આપ મને એ આપી શકો? સાધુએ કહ્યું, બિલકુલ આપી શકું. હું આપવા માટે તો અહીં બેઠો જ છું. પણ પહેલાં તું મને એ કહે કે તારી ઈચ્છા શું છે? તારે શું જોઈએ છે? યુવકે કહ્યું, મહારાજ, મારે ખૂબ હીરા અને મોતી જોઈએ છે. સાધુએ યુવકને પોતાની નજીક બોલાવ્યો. થેલામાં હાથ નાખીને મુઠ્ઠીમાં કંઈક લઈને યુવાનની એક હથેળી પર એ બંધ મુઠ્ઠી મૂકી અને કહ્યું, બેટા, હું તને આ એક હીરો આપું છું. આ હીરો ખૂબ જ મૂલ્યવાન છે. તું ઈચ્છે તો આ હીરાનો ઉપયોગ કરીને તું બીજા અનેક હીરાઓ કમાઈ શકે. આ હીરાને બરોબર કસીને તારી મુઠ્ઠીમાં પકડી રાખજે અને ધ્યાન રાખજે એ પડી ન જાય. આ હીરાનું નામ છે સમય. જો એક વખત તારા હાથમાંથી જતો રહ્યો તો ફરી એ નહીં મળે. યુવક કંઈ વિચારે એ પહેલાં જ સાધુએ યુવકના બીજા હાથની હથેળીમાં પોતાની બંધ મુઠ્ઠી રાખીને કહ્યું, આ દુનિયાનું સૌથી કિંમતી મોતી છે. આ મોતીને સતત ધારણ કરી રાખજે. જ્યારે સમયરૂપી હીરો કામ ન આવે તો આ મોતીની જરૂર પડશે અને તું આ મોતી તારી પાસે રાખીશ તો તે થકી બીજા અનેક મોતી પણ તને પ્રાપ્ત થશે. આ મોતીનું નામ છે ધીરજ.
યુવકનો ચહેરો ખીલી ઉઠ્યો, કારણ કે એને ઈચ્છા પૂર્ણ કરવાની જડીબુટ્ટી મળી ગઈ હતી. બોધ: જોયેલા સ્વપ્નાઓને સાકાર કરવા માટે સમયરૂપી હીરો અને ધીરજરૂપી મોતીની ખૂબ જરૂર છે. સમયને બરબાદ કર્યા વગર તેનો સમજણપૂર્વક પૂરેપૂરો ઉપયોગ કરવામાં આવે અને સમયના. બોધ: જોયેલા સ્વપ્નાઓને સાકાર કરવા માટે સમયરૂપી હીરો અને ધીરજરૂપી મોતીની ખૂબ જરૂર છે. સમયને બરબાદ કર્યા વગર તેનો સમજણપૂર્વક પૂરેપૂરો ઉપયોગ કરવામાં આવે અને સમયના યોગ્ય ઉપયોગ છતાં પરિણામ ન મળે તો ધીરજ રાખીને પ્રયાસો ચાલુ રાખવામાં આવે તો લક્ષ્ય સુધી પહોંચવું અઘરું નથી.